હેલો મિત્રો, કેમ છો બધા? આશા રાખું છું તમે બધા જ મજામાં હશો. આજ રોજ તારીખ ત્રણ એક બે હજાર ચોવીસના રોજ ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા વિવિધ જગ્યાઓની ભરતી બહાર પાડેલ છે. આ જગ્યાઓમાં ગ્રુપ એમાં head clerk, senior clerk, office assistant, collector કચેરીના ક્લાર્ક, કાર્યાલય અધિક્ષક, કચેરી અધિક્ષક, સબ રજિસ્ટ્રાર ગ્રેડ એક, sub registrar grade two, stamp નિરીક્ષક, સમાજ કલ્યાણ નિરીક્ષક, મદદનીશ સમાજ કલ્યાણ અધિકારી, સમાજ કલ્યાણ અધિકારી વગેરે જેવી જગ્યા ભરવા માટે એક સરસ મજાની ભરતી બહાર પડી છે. તો આ પગાર આ જગ્યાઓ માટે કયા કયા પગાર ધોરણ મળવાપાત્ર થશે તેની વિગતો મેળવીએ. તો હેડ ક્લાર્ક માટે ચાલીસ હજાર આઠસો, સિનિયર ક્લાર્ક માટે છવ્વીસ હજાર, office assistant માટે છવ્વીસ હજાર, કલેક્ટર કચેરીના ક્લાર્ક માટે છવ્વીસ હજાર, જુનિયર ક્લાર્ક માટે છવ્વીસ હજાર, કાર્યાલય અધિક્ષક માટે ઓગણપચાસ હજાર છસો, કચેરી અધિક્ષક માટે ઓગણપચાસ હજાર છસો, સબ રજિસ્ટ્રાર ગ્રેડ એક ઓગણપચાસ હજાર છસો, સબ રજિસ્ટ્રાર ગ્રેડ ટુ ચાલીસ હજાર આઠસો, સ્ટેમ્પ નિરીક્ષક ચાલીસ હજાર આઠસો, સમાજ કલ્યાણ નિરીક્ષક કે જે નિયામક શ્રી વિકસતી જાતિ કલ્યાણ કચેરીમાં ભરતી થવાની છે, તો તેઓનો પગાર પણ ચાલીસ હજાર આઠસો જેટલો મળવાપાત્ર થશે. જે ઉમેદવારો લેખિત અને પ્રિલિમ પરીક્ષા પાસ થશે તેઓને આમાંથી જે જગ્યા માટે તેઓ પસંદગીને પાત્ર થશે તેવા પગાર ધોરણ તેમને મળવાપાત્ર થશે. તો સૌ મિત્રોને વિનંતી છે કે ખૂબ જ ખંતથી તૈયારી કરવા લાગી જાઓ. ખૂબ જ સારા પગાર ધોરણ છે. સરકારી સેવા બજાવવાનો એક સરસ મજાનો મોકો મળશે અને લોકોની પણ તમે એક સરસ મજાની સેવા કરી શકશો. આ ઉપરાંત આ જગ્યાઓમાં પરીક્ષાનું પરીક્ષા ફીનું ધોરણ કેટલું છે એ પણ જોઈએ અને બીજી સમાજ કલ્યાણ નિરીક્ષકની જગ્યા પણ છે, તેનું પગાર ધોરણ ચાલીસ હજાર આઠસો, મદદનીશ સમાજ કલ્યાણ અધિકારી ઓગણપચાસ હજાર છસો, સમાજ કલ્યાણ નિરીક્ષક ચાલીસ હજાર આઠસો, ગૃહમાતા છવ્વીસ હજાર, ગૃહપતિ છવ્વીસ હજાર, મદદનીશ આદિજાતિ વિકાસ અધિકારી ઓગણપચાસ હજાર છસો, મદદનીશ સમાજ કલ્યાણ અધિકારી ઓગણપચાસ હજાર છસો, આસિસ્ટન્ટ આસિસ્ટન્ટ ડેપો મેનેજર છવ્વીસ હજાર, ડેપો મેનેજર ગોડાઉન મેનેજર ચાલીસ હજાર આઠસો, જુનિયર આસિસ્ટન્ટની છવ્વીસ હજાર જેટલો પગાર મળશે. આ પરીક્ષા માટે પરીક્ષાની ફીનું કેટલું ધોરણ છે એ જાણીએ. બિન અનામત ઉમેદવારો માટે પાંચસો રૂપિયા પ્રાથમિક પરીક્ષાની ફી છે અને અનામત કેટેગરીના ઉમેદવારો માટે, જેમાં તમામ કેટેગરીની મહિલા, સામાજિક શૈક્ષણિક પછાત વર્ગ, અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ, આર્થિક નબળા વર્ગ, દિવ્યાંગ અને એક્સ સર્વિસમેનના ઉમેદવારો માટે રૂપિયા ચારસો પ્રાથમિક પરીક્ષાની ફી છે. આ પરીક્ષામાં પરીક્ષામાં ઉપસ્થિત રહેનાર ઉમેદવારોને આ ફી પરત મળવાપાત્ર રહેશે એ પણ ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળે જણાવ્યું છે. જય હિન્દ, જય ભારત.